હેલો મિત્રો, નમસ્કાર. હું છું માનસી સોજિત્રા, વૈભવમંચ ફેમિલી ગ્રુપ, કતારગામ, સુરત. વૈભવમંચ ફેમિલી ગ્રુપ મારા અને તમારા ફેમિલી માટે લઈને આવ્યું છે સંપૂર્ણ સુરક્ષા વીમા કવચ. તો મિત્રો, વૈભવમંચ ફેમિલી ગ્રુપમાં કઈ રીતે જોડાઈ શકાય, આવો હું તમને જણાવું. તો મિત્રો, વૈભવમંચ ફેમિલી ગ્રુપમાં જોડાવા માટે 18થી 65 વર્ષની ઉંમર મર્યાદા છે. વૈભવમંચ ફેમિલી ગ્રુપમાં જોડાવા માટે તમારે આ ડોક્યુમેન્ટ લાવવાના રહેશે, જેમાં આધાર કાર્ડ, લાઇટ બિલ, સ્કૂલ સર્ટી અથવા તો તમારો જન્મ તારીખનો દાખલો, તમારા ત્રણ પાસપોર્ટ સાઈઝના ફોટા, તમારો વારસદારનો આધાર કાર્ડની એક ઝેરોક્સ અને તેનો એક પાસપોર્ટ સાઈઝનો ફોટો લાવવાનો રહેશે. ત્યારબાદ તમારું ડિજિટલ ફોર્મ ભરવામાં આવશે. ત્યારબાદ તમારા ફોનમાં પ્લે સ્ટોરમાંથી વૈભવમંચ ફેમિલી ગ્રુપની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે. આ ડોક્યુમેન્ટ સાથે તમારે 3000 રૂપિયા જમા કરાવવાના રહેશે. ત્યારબાદ વૈભવમંચ ફેમિલી ગ્રુપની એપ્લિકેશન ડાઉનલોડ કરતા જ તમને 2000 રૂપિયા રિફંડ બેલેન્સ મળશે, જેમાં 1000 રૂપિયા તમારે હોસ્પિટલ ઇન્સ્યોરન્સ અને 1000 રૂપિયા તમારા મરણ ઇન્સ્યોરન્સના રહેશે, જે રૂપિયા તમારે કાયમ જાળવી રાખવાના રહેશે. સમજો, તમે વૈભવમંચ ફેમિલી ગ્રુપમાં આજે તમે જોડાવ છો, તમારી પહેલા 1000 સભ્યો જોડાયેલા છે, તેની તમને સંપૂર્ણ વિગત એપ્લિકેશનમાં જોવા મળશે. સમજો કે આપણા ફેમિલી ગ્રુપમાં 1000 સદસ્યો છે. સમજો કે જેમાં 501 નંબર વાળા ભાઈ કે બેનનું મૃત્યુ થાય છે, જેમના ફેમિલી દ્વારા ઓફિસ પર જાણ કરવામાં આવે. વૈભવંશ ફેમિલી ગ્રુપને જાણ થતા જ તે આપણી એપ્લિકેશનમાં તમામ સભ્યોને આ બાબતની જાણ કરવામાં આવશે. તમારી એપ્લિકેશનમાં જે 1000 રૂપિયા મરણ ઇન્સ્યોરન્સ બેલેન્સ છે, તેમાંથી 200 રૂપિયા ઓટો ડેબિટ થઈ જશે. તો આપણા ગ્રુપમાં 1000 સદસ્યો છે, તે તમામના 200 200 રૂપિયા ડેબિટ થાય તો ટોટલ કેટલા થાય? 2 લાખ રૂપિયા. તો 2000 સદસ્યો હોય તો 4 લાખ અને 3000 સદસ્યો હોય તો 6 લાખ થાય. તો આ રકમ મરણ પામનાર વ્યક્તિના પરિવારને ગણતરીના સમયમાં જ મળવા પાત્ર છે. મેં તમને વાત કરી 3000 સદસ્ય અને 6 લાખ સુધીની. 4000 સદસ્ય બને એટલે જે 200 રૂપિયા ડેબિટ થાય છે તેના બદલે 100 રૂપિયા ડેબિટ થશે. આવી જ રીતે 5000 સદસ્ય બને એટલે 50 રૂપિયા ડેબિટ થશે. આપણે જે એપ્લિકેશન અને સોફ્ટવેર બનાવેલું છે તેની ક્ષમતા 10,000 સુધીની છે. હવે 10,000 સભ્યો બનતા ફક્ત 10 રૂપિયા ડેબિટ થશે અને મરણ થનાર વ્યક્તિના પરિવારને 10 લાખ રૂપિયા મળવા પાત્ર થશે. હવે જે 100 કે 200 રૂપિયા ડેબિટ થયા છે તે તમારે ગૂગલ પે અથવા તો પેટીએમ થી તમારા ખાતામાં તમારે જમા કરાવવાના રહેશે. જો અત્યારે તમારી પાસે 100 કે 200 રૂપિયા નથી તો તમારે 1 કે 2 મહિના સુધીમાં જમા કરાવી શકો છો.
પરંતુ ત્રીજો, છઠ્ઠો, નવમો, 12મો મહિનામાં તમારું 1000 બેલેન્સ રહેવું જરૂરી છે, નહીં તો તમારું ખાતું ત્યાં જ ઊભું રહી જશે, પછી તમને કોઈ લાભ મળવા પાત્ર નથી. તેવી જ રીતે હોસ્પિટલ ઇન્સ્યોરન્સમાં તમારે કોઈ પણ જાતની સર્જરી થાય, તેનું બિલ 25,000થી ઉપર હોય તો 1000 સદસ્ય હોય તો 50,000, 2000 સદસ્ય હોય તો 1 લાખ, 3000 સદસ્ય હોય તો 1.5 લાખ. તો આવી જ રીતે 50,000થી 2.5 લાખ સુધી મળવા પાત્ર છે અને મરણ માટે 2 લાખથી 10 લાખ સુધીની મળવા પાત્ર છે. તો મિત્રો, વૈભવમંચ ફેમિલી ગ્રુપ તે કોઈ વીમા કંપની નથી કે અર્બન નથી, તે એક સંસ્થા છે. તો આ સંસ્થાનો હેતુ સેવા, સહયોગ અને સંગઠનનો છે. તો વધુ વિગત માટે વૈભવમંચ ફેમિલી ગ્રુપની ઓફિસની મુલાકાત આજે જ કરો. જય ભારત, જય હિન્દ.